મુંબઈના સોનાના વેપારીએ સસ્તામાં દાગીના બનાવી આપવાનું કહીને કતારગામ વેપારીએ રૂપિયા વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો આ ગુનામાં ઇકો સેલે કતારગામ રોડ પાસેથી સોનાના વેપારી ગૌતમને પકડી પાડી મુંબઈ પોલીસને સોંપી દીધો હતો ઇકો સેલે જણાવ્યું કે મુંબઈ લોઅર પરેલમાં જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરનાર વેપારીને સુરતના વેપારી ગૌતમ વાઘનેર સસ્તામાં દાગીના બનાવી આપવા ત્રણ 3 કિલો સોનું આપ્યું હતું જે સોનામાંથી દાગીના બનાવી આપવાનું નક્કી થયું હતું વેપારીએ દાગીના બનાવી 7 દિવસમાં પરત આપી દેવાના હોય છે લાંબો સમય થવા છતાં દાગીના ન આપી ઉપરથી સોનું પણ ચાવ કરી લીધું હતું છેવટે મુંબઈના વેપારીએ મુંબઈમાં ફરિયાદ કરી હતી આરોપી ગૌતમ વાઘ કતારગામના ગામના વસ્તાદેવડી રોડ પર અપેક્ષા જ્વેલર્સના નામે બિઝનેસ કરતો હતો આવી જ રીતે ગૌતમ વાઘે નવસારીમાં પણ પચાસ લાખની ચીટિંગનો ગુનો દાખલ થયો છે ઉપરાંત વરાછામાં એકવીસ લાખની ઠગાઈ બાબતે તેના વિરુદ્ધ અરજી થયેલી છે